નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૂનાગઢ જિલ્લાના ભેંસાણ ગ્રામ પંચાયત ધણીધોરી વગર રોડ રસ્તા અને પાણીના પ્રશ્નોને લઈ પ્રજા ત્રાહિમામ. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકો અને ભેંસાણ ગ્રામ પંચાયતમાં ધણીધોરી વગરની છે. ભેંસાણમાં નથી ધારાસભ્ય, નથી સરપંચ કે નથી તાલુકા વિકાસ અધિકારી, જે છે તે બદચાર્જ માંગ છે અને ખાસ તલાટી મંત્રી એને વહીવટદારની નિમણૂક થઈ છે, તે પણ બંને હાલ વિસાવદર પ્રાંત કચેરી ખાતે ટ્રેનિંગ માંગ છે. તેથી લોકોના કામકાજને લઈ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમજ નથી કોઈ વિકાસના કામો થતા, જેમાં ખાસ ગામના લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. જેમાં હાલ ભેંસાણ ગામના લોકો એક મહિનાથી પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે અને જે પાણીની લાઇન તૂટી પણ તૂટી ગઈ છે. ગામના હરિપરાથી આંબાવાડીને લગતી પાણીની લાઈનો છે, જે ત્યાંથી એક મોટા પુલનું કામ ચાલે છે, જે ગોકળ ગતિએ ચાલે છે, જેને 10 મહિના થયા પણ પુલનું કામ પૂરું નથી થતું, જેમાં પણ મોટી ગેરરીતિનો આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે. જે પુલનું કામ 45 લાખના ખર્ચે બની રહ્યું છે અને ગામમાં પીવા પાણીની ઊંચી ટાંકીનું કામ પૂર્ણ થઈ ગયું છે, જેને 10 મહિના જેવો સમય થયો, જે હજી સુધી ચાલુ નથી થયું. તેમજ રોડ રસ્તામાં ખાડા જેવા અનેક પ્રશ્નો છે. આવા રોડ રસ્તા તેમજ પીવાના પાણી જેવા પ્રશ્નોનું વહેલી તકે નિવારણ આવે તેવું ભેંસાણના લોકો ઈચ્છી રહ્યા છે અને સરકારી જગ્યાઓ વહેલી તકે ભરાય તેવું લોકો મીડી રસયા મારફત કલેક્ટરશ્રી અને DDO શ્રીને જણાવી રહ્યા છે કે અને તંત્ર પાસે ભેંસાણના લોકો હયા વરાળ ઠલવી રહ્યા છે અને આવા કામોમાં થતા મોટા ભ્રષ્ટાચાર અટકાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Reporter Gopal Bhesaniya, Abhi crime news, Bhensan.
જી.
બીજા નંબરમાં કે ભેસાણની અંદર વિભાગ છે, માનો તાલુકા પંચાયત છે, ગ્રામ પંચાયત છે કે વગેરે વગેરે જે કચેરીઓ છે સરકારી, એમાં હાવ જગ્યા ખાલી પડી છે. બધી જગ્યાઓ વ્યવસ્થિત ભરે, લોકોના કામ જ નથી થતા, કારણ કે અધિકારીઓ નથી, બેંકમાં અધિકારીઓ નથી, તાલુકા પંચાયતમાં અધિકારીઓ નથી, ગ્રામ પંચાયતમાં. આ તો અમારા ભેસાણની હાલત, ગામડાની હાલત તો શું હોય છે તમે વિચારી શકો છો. માટે કલેક્ટરશ્રીને, ડીડીઓશ્રીને અમારી એવી વિનંતી છે, એવી અરજી છે આપના માધ્યમથી કે તમે ફિલ્ડમાં આવો, ગામડાની તપાસ કરો. જે નરેન્દ્ર મોદીએ જે સપનું જોયું છે કે મારે ગામને સુવર્ણ ગામ બનાવો, તો આમાં કેમ સુવર્ણ ગામ બનશે? અધિકારી તો છે નહીં, કોઈને ફિલ્ડમાં આવવું નથી, બરાબર. રાજકારણી કે એ રીતે બસ રિપોર્ટ ભરીને ઉપર જવા દે, બધું હરખું હાલે છે, બધું હરખું હાલે છે, પણ અહીંયા હરખું નથી હાલતું. તમે જરીક જોઈને તપાસ કરો તો ખ્યાલ આવે કે ભેસાણની ગામડાની શું હાલતું છે. જય હિન્દ, જય ભારત.